ભવનજી જેનું નામ લીધે બધા જ આગેવાનો, ગામના સૌ વડીલો, ચમનપુરા અને દેલવાડાથી પધારેલા મહેમાનો, ભાઈઓ, બહેનો, યુવા મિત્રો, પત્રકાર મિત્રો. બનાસકાંઠા જિલ્લો અને આપણો વિસ્તાર જળ સંકટનો સામનો કરી રહ્યો છે. ભૂગર્ભના જળ કેવી રીતે સાચવવા એ આપણા બધા માટે એક મોટો પડકાર છે અને જળ સંકટને નિવારવા સરકાર જે પ્રયત્ન કરી રહી છે એમાં નાગરિક તરીકે હું શું કરી શકું, મારું શું કર્તવ્ય છે, ખેડૂત તરીકે હું શું કરી શકું, આપણે કેવી રીતે આ પ્રશ્ન ઉકેલવામાં મદદરૂપ થઈ શકીએ એ લોકો સમજે અને પોતે એ રીતે વ્યવહારમાં આ વસ્તુને ઉતારે, એના માટે થઈને આ જળ સંચય યાત્રાનું આપણે આયોજન કર્યું છે. આ કોઈ સરકારી યાત્રા નથી, આ આપણે આપણી રીતે ગોઠવેલી યાત્રા છે. પાણી તો ખૂબ મેડું હતું, આપણે આપણા ફાળિયાથી ડોલ બાંધી અને ગણાજી કુવામાં પાસીને પીતા હતા. આ તો આપણી અભણી વાત છે. એ પાણી આજે 1000 ફૂટ, 1200 ફૂટ અને કેટલાક વિસ્તારોમાં 1200 ફૂટે પણ પાણી નથી, તળ આખો ખલાસ થઈ ગયો. આ પરિસ્થિતિ કેમ થઈ? તો એના બે ત્રણ કારણો છે. એક તો પાણીનું મહત્વ આપણે ના સમજ્યા અને પાણી જેમ ફાવે એમ વાપર્યું, બગાડ્યું, વેડફ્યું. ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે કોઈ પણ વસ્તુ વિવેક બહાર એનો ઉપયોગ કરો તો એ ઘાતક નહીં થાય. એટલે એક એનો અવેર ના કર્યો એ કારણ. બીજું, વૃક્ષો કપાતા ગયા, વૃક્ષો ઓછા થતા ગયા, વાયુ પરિવર્તન થયું, આબોહવા બદલાણી, જેને ક્લાઇમેટ ચેન્જ કહે છે, ગ્લોબલ વોર્મિંગ કહે છે. એ વાયુ પરિવર્તનના કારણે વરસાદ ઓછો થયો. વરસાદ ઓછો થયો એટલે ભૂગર્ભમાં જળ જે ઉતરવું તો એ ન ઉતર્યું અને ખેંચવાનો જોર વધ્યો. આજે આપણે ભૂગર્ભમાં જે જળ અંદર ઉતરે છે એના કરતાં ભૂગર્ભમાંથી વધારે પાણી ખેંચી રહ્યા છે, એટલે આ તળ ખલાસ થયા. જો ભૂગર્ભમાં જળ વધારે ઉતરે અને ખેંચવાનું પ્રમાણ ઘટે તો આ તળ ઊંચા આવે, સરખું થાય તો આનું આ લેવલ જળવાઈ જાય. એટલે આમાં આપણે શું કરી શકીએ? શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને એમ કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ સમય પ્રમાણે જે માણસ પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે.
એક સમય એવો હતો કે જ્યારે ખૂબ વરસાદ થતો હતો, પાણી અધેર હતા અને માત્ર વરહાળામાં જ ખેતી કરતા હતા અને પીવા માટે જ પાણી લોકોને અને પશુપાલન માટે જ હતું. ત્યારે એમ કહે છે કે વેડા ગાળી ગાળીનો હાથથી વેડો કરે ને ઉપર પાણી આવે ને આશરો થાય તે પાણી લઈ લઈને પીતા. ઘણાથી કરી વાત ને એ વેડા વાળું પાણી ઊંડું ગયું એટલે બધા ઢેકવા બનાવ્યા.
સાચી વાત છે.
ઢેકવાથી પાણી ખેંચતા હતા. ઢેકવામાંથી ઊંડું થયું એટલે આપણે કૂવા બનાવ્યા. કૂવાથી પાણી ખેંચવાનું ચાલુ કર્યું. કૂવાથી ના મેળાયો તો લાયા મશીન, અને મશીનથી પછી ના ખેંચવાનું એટલે લાવી આડી મોટર. આડી મોટર વાળો એ પછી ના મેળાયો તો પછી કૂવામાં બોર બનાવી નાખી સબમર્સિબલ, અને સબમર્સિબલે કૂવામાં ના મેળાયો પછી હધેરથી બોર કર્યા. હધેરથી બોર પહેલા 200 250 કર્યા, જેમ એનો 300 400 500 700 ને હવે 1000 ને 1100 જઈને હવે કે મારે બેટું શું થાય છે, નર્મદા અમે તાચી બેઠા. આ છે આ હકીકત છે ને. એટલે આપણે આપણા જમાનાની અંદર જે વેડાથી પાણી, એમાં વેડાથી પાણી પીનારા અત્યારે હયાત છે આપણા ઘરની. વેડાથી પાણી થયેલું એ આજે તળ ખાલી કરી નર્મદા અમે નાજર કરીને બેઠા. એટલે આ નર્મદાજી હોય, ગંગાજી હોય, યમુનાજી હોય, સરસ્વતી હોય, બનાસ હોય કે સીપુ હોય, કોઈ પણ 999 નદીઓ પૈકીની કોઈ પણ નદી હોય તો આ નદીમાં પાણી ક્યાંથી આવે છે એ મારે તમને પૂછવું. ક્યાંથી આવે? વરસાદ વરસે તો નદીમાં પાણી આવે. આપણે બનાસે આવતી હતી, અરવલ્લીના ડુંગરોમાંથી બનાસનું મૂળ હતું. અરવલ્લીના ડુંગરોમાં વધારે વરસાદ પડે તો બનાસ આવતી હતી. દોતીવાળા ડેમ ભરાતો હતો ને આપણે વાં અમે નાના હતા તારા બોડાલના કંબોઈની બાજુ લગને જતા, નાના ચડીઓ પહેરતા, તાર કે હેડો નદી જોવા, પછી ચડીઓ ગાડી ગાડી નદી નાવા પડતા હતા. આ મેં જાતે જોયું હતું. એ બનાસ બિલકુલ સુકાઈ ગયું અને એ નદીના કોઠે પાણી 1000 ને 1200 ફૂટે પહોંચ્યો નથી પાણી. કેમ કે વરસાદ ઘટ્યો તો આવું બનાસના જેવું બીજી નદીઓનો ને થાય એની કોઈ ગેરંટી નથી. કારણ કે દેવાયત પંડિતે ભવિષ્યવાણી કરેલી છે કે એવો સમય આવશે કે પાણી કંટ્રોલમાં વેચાશે. તો કંટ્રોલ એટલે દુકાનમાં વેચવાના શરૂ ચાલુ થઈ ગયું, બાટલા વેચો તો કંટ્રોલમાં વેચાવાનું ચાલુ થઈ ગયું.
હા,
દેવાયત પંડિતે એમ પણ કહ્યું છે કે એવો સમય આવશે કે પાણી માટે લડાઈઓ થશે, યુદ્ધ થશે. અને એ સમય આવે એના પહેલા મોદી સાહેબે કીધું છે કે આ પાણીની સમસ્યાનો ઉકેલ કરવો હોય તો જળ સંચય કરો. 30મી તારીખની મન કી બાતમાં તમે જુઓ, 30મી તારીખની મન કી બાતમાં મોદી સાહેબનો કાર્યક્રમ તમે જુઓ, ન જોયો હોય તો યુટ્યુબ પર જોઈ લેજો.
હા.
એમણે આ જળ સંચયની વાત કરી છે કે જળ સંચય દ્વારા લોક ભાગીદારીથી આ પ્રશ્નને આપણે ઉકેલી શકીએ.
તો આજનો જે આપણો કાર્યક્રમ છે કે નર્મદા યોજના, એ નર્મદા યોજના જ્યારે બની ત્યારે નર્મદાની મુખ્ય કેનાલથી ડાબા કોઠામાં એટલે આથમણા ભાગમાં જે વિસ્તાર આવે છે એને નર્મદા કમાન્ડમાં લેવો અને ઉગમણા ભાગમાં જે વિસ્તાર આવે છે એ જે ઊંચાણવાળો વિસ્તાર છે ત્યાં પાઇપલાઇનો દ્વારા પમ્પિંગ કરીને પાણી પાઇપલાઇન દ્વારા આ વિસ્તારના તળાવોમાં પાણી પહોંચાડવા મૂળ યોજના એની. એ વખતે 14 પાઇપલાઇનો મંજૂર થયેલી હતી. અહીં છેલ્લે ચોગા દોતીવાડા અને આ બાજુ થરાદ સીપુ, આપણો જે દિયોદર અને લાખણીનો વચલો ભાગ હતો એ પાઇપલાઇનોથી બાકાત હતો. અને મોદી સાહેબ અહીં દેવદર પર આવ્યા હતા, મેં વાત કરી રહી છે, એમણે તો મને પૂછ્યું, મને એમણે પૂછ્યું હતું ચૂંટણીનું, પણ સાહેબને એવી રીતે પૂછ્યું, મને પણ શંકર એવી જ રીતે પૂછવાડી દીધું. મને સાહેબે કીધું કે કેશાજી આ વખતે દિયોદરમાં કેમ છે, બરાબર ને? એટલે એમનો કહેવાનો મતલબ એવો હતો કે તમે 900 વોટે હાર્યા એવું તો નથી ને. પણ મને પણ ભગવાને હનુમાનજી ઉજવાય છે સાહેબ, બીજું બધું રેડી છે, પાણી બધાય માગી છે. અને એટલે સાહેબે કીધું કે જ્યાં નર્મદાનું પાણી નથી પહોંચે ત્યાં પહોંચવાનું, અને એ બોલીને ગયા હતા. એટલે દિયોદર લાખણી નવી પાઇપલાઇન દ્વારા આપણા વિસ્તારના આ પટ્ટો જે છે જે બાકી રહી ગયો હતો એમાં બધા જ ગામોમાં તળાવોમાં પાણી પહોંચે. અત્યારે સરકારે નાનું ગામ હશે તો એક ને મોટા ગામ હશે બે, એ રીતે આયોજનમાં લીધું છે. બાકી રહેતા તળાવ નીમ થયેલા છે, એનું શું કરવું એ આપણે હાથે બેસીને એ આગામી સમયમાં ચર્ચા કરી લઈશું. પણ એ યોજના સરકારે બનાવી દીધી છે, ટેન્ડર થઈ ગયું છે, ટેન્ડર ખુલી ગયું છે, માત્ર વર્ક ઓર્ડર બાકી છે. વર્ક ઓર્ડર ટૂંક સમયમાં મળી જાય, એનું ખાતમુહૂર્ત કામ શરૂ થવાનું. એટલે એક તો હું તમારી રજા લેવા આવ્યો છું કે પાઇપલાઇનનું તળાવ ઝડપી પાણી નખાવવું છે તો તમારે એક કામ કરવું પડશે, મને ધારાસભ્ય તરીકે તમારા પ્રસંગોમાંથી રજા આપવી પડશે.
ઓવે ઓવે.
હશે મંજૂર?
હવ.
કારણ કે આ કામ આપણાની યોજના બનાવતા 2-2.25 વર્ષ થયા છે અને આ યોજના પૂરી કરવી છે, આપણે સમયસર પૂરી કરવાની.
ગુણ સાહેબ દીવો મત ના. પોણી લાવો.
એમાં જે પ્રશ્નો આવવાના છે એ પ્રશ્નોની મને ખબર છે, કારણ કે આપણે આ થરાદ સીપુમન ચોગા દોતીમાંથી 8-10 ગામો જોડાયા છે અને જોડાવામાં જે પ્રશ્નો આવી રહ્યા છે એ પ્રશ્નો એવા છે કે 24 કલાક એની પાસે મંડ્યા મંડ્યા રહેવું પડશે તો સમયસર કામ પૂરું થશે.
વાત.
બીજા જે ગામ આપણા આ રેલવેથી પેલી ભાગમાં રેલવે ક્રોસિંગમાં જે ગામ 13 કે એટલા ગામ આવે છે એમાં એક નવો ફાટિયા દ્વારા ગોદાથી કરીને સરદારપુરા જસાલી સુધીનો એ એમાં આવરી લીધો છે, કારણ કે રેલવે ક્રોસિંગ નહોતું થઈ શકતું. બીજા કેટલાક ગામ ચોંગા દોતીવાડામાંથી આવે છે, મુલકપુરથી કરીને રતનપુરા, ભીલડી, રોંબા, પાલડી એ ગામ એમાંથી જોડાવાના છે. થરાદ સીપુમાંથી જડિયાલી, ભાકરિયા, નોંદલા એ જે 6 ગામ છે એ એમાંથી જોડાય છે. અને જે મુખ્ય કેનાલથી પશ્ચિમમાં હતા, ખાસ કરીને ઓગળપુરા, મેહરા, ભડકાહાર, ભાંડવડા, આજે આખા આખા ગામ જે પશ્ચિમ ભાગમાં હતા એ કમાન્ડમાં નહોતા આવ્યા. ઊંચાણના કારણે ત્યાં નહેર નથી થઈ શકી, તો એમાં નવી પાઇપલાઇન દ્વારા એમાં પણ તળાવમાં પાણી પહોંચાડવાનો સરકારે નિર્ણય લઈ લીધો છે. એ કામ આપણે કરાવવાનું. એટલે આપણા વિસ્તારમાં આગામી સમયમાં આપણી વિધાનસભાના 125 ગામોમાં નર્મદાનું પાણી પહોંચે એ આયોજન સરકારે કરી દીધું છે. હવે એની પાછળ રહીને કામ પૂરું કરવાની જવાબદારી મારી છે, બરાબર છે? એની જવાબદારી લેવા માટે હું તૈયાર છું, બરાબર? પણ આજની જે વાત છે કે જે પાણી નર્મદાનું આવે છે એ વરહાળાનું છે, એટલે ચોમાસાનું વરસાદનું છે, અને તમારે ઓગણે પડે છે એ વરસાદનું છે, તમારા ખેતરમાં જે પડે છે એ વરસાદનું છે.
હા સાહેબ, હો મિલી જાને એમ હો મિલી મથે.
તો આપણે એમાં શું કરી શકીએ? તળાવમાં સરકાર પાણી લાવે, સુજલામ સુફલામમાં જે સુધારો થાય એ સુધારો આપણે કરાવી રહ્યા છીએ, તો એ જે કોઠાના ગામ છે ત્યાંની સમસ્યા ઉકેલાય. પણ ચોમાસામાં વરસાદ રૂપી આપણને જે પાણી મળે છે, આ પાણીનો જો આપણે અવેર કરી શકીએ તો આ બધું ભેગું થાય તો આ સમસ્યાનું નિરાકરણ આવી શકે એમ છે. એ આપણાથી થઈ કે ના થઈ શકે નિર્ણય તમારે કરવાનો. આપણા વિસ્તારમાં 6000 ફેલ થયેલા બોરની યાદી ધન્યવાદ મારા પાસે આવી ગઈ છે. હજી યાદી મેળવવાનું કામ ચાલુ છે. અંદાજ એવો છે કે લગભગ 8 થી 10 હજાર આપણા વિસ્તારમાં ફેલ થયેલા બંધ બોર તમારા ખેતરમાં પડ્યા છે. એટલે આપણે પાણી ઉતારવા માટેનું જે સ્ટ્રક્ચર છે એ બોર છે એ તૈયાર જ છે. માત્ર એમાં આપણે મહેનત કરીને વરહાળાનું પાણી વાળવાનું છે. જેટલો વરસાદ વરે એટલો, ચોમાસાનો વરે ચોમાસાનો કમોસમી થાય, ચોમાસું ના વરે શિયાળાનું વરે કે ઉનાળાનું.
શિયાળો થાય, માવઠું થાય.
આ વરસાદ વાયુ પરિવર્તન થયું છે, ગમે ત્યારે વરસાદ વરે, નાય વરે, જાર વરે ત્યારે ફૂલ વરે છે. અને ચોક તો વરે છે કે નહીં વરે? કે હાવ તો એવું ભગવાન નથી કે પેલું આ વખતે લાખણી તાલુકામાં 20-25 ગામોમાં એટલો વરસ્યો હતો કે પાણી ક્યાં વેલવું એ પ્રશ્ન ઉભો થયો. તો આ વરહાળાનું પાણી આપણે ત્યાં જે ભેગું થાય છે, હા, એ પછી આપણે ચર્ચા પછી.
સાહેબ, હે સાહેબ, માને તો માનું 2000 વર્ષ
ના ના, આપણે બે ચર્ચા.
આવે એમ ઉપરથી બેના પાણી.
હા, આ વરહાળાનું પાણી
બોલો, તળાવ બગડે.
એ આપણે કેવી રીતે આનો સંગ્રહ કરી શકીએ એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ.
તળાવો
તમે તમારો આ મકાન છે, મકાનનો આ છતનું પાણી ચોખ્ખું કરીને ભૂગર્ભમાં ટોપો બનાવીને એનો 12 મહિના પીવામાં ઉપયોગ કરો. આ પણ જળ સંચયનું કામ છે. અને એ પાલર પાણી 12 મહિના પીશો તો જે 40 વર્ષ એમ કહે છે કે એમ તો ખુરશી જોશે ને ભોંયને બેસી કે આ હાડકાનો રોગ નથી અને પાણી બચશે. સરપંચ હોય, વહીવટ કરતા હોય, પાણીનો ખોટો બગાડ ના થાય ચકલીઓ દ્વારા બીજે એ વ્યવસ્થા કરે. આ જળ સંચયનું કામ. ઘેર આપણે જે પાણી વાપરીએ છીએ એમાં જરૂર પૂરતું વાપરીએ, ગમે તેમ આ જમવા પેલું નળિયા રેલમાંથી એવું ના થાય એ કરીએ. આ પણ જળ સંચયનું કામ છે. ખેતી માટે જરૂર પૂરતું પાણી આપીએ સમયની માંગ અને સમયની માંગ પ્રમાણે, અને ખાસ કરીને આ વરસાદનું પાણી જેટલું આપણને મળે છે એ આપણે આપણા બોરમાં વાળી શકે તો ખૂબ મોટો ફાયદો થાય છે. જેટલા લોકોએ આ કામ કર્યું છે, વાળ્યું છે, ચાલુ બોરમાં બી વાળી શકાય. એ બધાનો એક જ અભિપ્રાય છે કે અમારે કોલમ હજોડવી પડતી નથી, તો આનાથી મોટો ફાયદો કર્યો હોય શકે. સરકારની યોજનાઓ પણ છે. સરપંચને મારી વિનંતી છે કે સરકારની જે યોજના છે કે નાના ખેડૂતો જે હોય જેને 5 એકર સુધીની જમીન છે એમને નરેગા મનરેગામાંથી બંધ બોર રિચાર્જ કરવા માટે સહાય મળે છે. જીએસટીનું બિલ આપવું ફરજિયાત છે. 29 ખેડૂતોને આપણે લવાણામાં વર્ક ઓર્ડર આપ્યા છે અને કામ પણ શરૂ થઈ ગયું છે, એનો લાભ લઈ શકાય છે. 90-10ની યોજના, 90% સરકારના, 10% ખેડૂતના, એ ટૂંક સમયમાં જાહેરાત આપવાની છે. જેમની પાસે જમીન મોટી છે, વધારે જમીન છે, ખેત તલાવડી બનાવી શકે છે. તમારા ખેતરમાં જ્યાં પાણી ભેગું થતું હોય ત્યાં તમે ખેત તલાવડી બનાવી અને એમાં પ્લાસ્ટિક સરકાર આલે, એ પ્લાસ્ટિક માગવા માટેની અરજીઓ કરવાનું કામ અત્યારે ઓનલાઈન ચાલુ છે. 20 તારીખ છેલ્લી તારીખ. ખેત તલાવડીથી તમે ખેતી કરવા માગતા હો, એમાંથી પાણી ઉપાડવા માગતા હો અને 5 હોર્સપાવર સુધીની તમારે મોટરની જરૂર હોય તો સરકાર તાત્કાલિક એનું કનેક્શન પણ આપે છે. તો અડધું પાણી તમે ખેત તલાવડીથી ઉપાડો, અડધું પાણી તમે તમારા બોરથી ઉપાડો, તો ભૂગર્ભના બોરના પાણી હચવાઈ રહે છે. આ સિવાય આ આપણે ત્યાં મારે 20 વર્ષ પહેલાંની તમને વાત કરવી છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી નહોતા એ વખતે આપણી મુખ્ય સમસ્યા શું હતી તમે યાદ કરો. રોજ રેલીઓ એના માટે કાઢતા હતા. લાઇટ, વીજળીનો પ્રશ્ન એ વખતે મુખ્ય હતો.
વોલ્ટેજ ના મળે, ડીપીઓ બળી જાય, મહિના મહિના સુધી ડીપીઓ ના આવે. મહેસાણાથી બુસ્ટર લાઈન ચલાવીએ, રાત્રે લાઇટ આવે, મોસો ઢાલેલો અને ઉપર કે બોનો ગોળો બોજ, એટલે ઝબકારો થાય કે આપણે જાગી જઈને નકે રાત દાડો ઉગી જશે ને તોય દાડો ઉગી જતો હતો. આ લાઇટની પરિસ્થિતિથી, લાઇટની પરિસ્થિતિમાંથી ગુજરાતને નરેન્દ્રભાઈએ બહાર કાઢ્યું. કેવી રીતે બહાર કાઢ્યું? એમણે એક કરકસરપૂર્વક વીજળી વાપરવાની વાત કરી. આપણે 16 કલાક લાઇટ માગતા હતા, સાહેબે 8 કલાક કરી. અને જ્યારે 8 કલાક લાઇટ કરી ત્યારે બધા આપણે કહેતા હતા કે હવે 8 કલાકમાં તો કઈ ખેતી કે થતી હશે? પણ એમણે કીધું કે તમે ફુવારાને ટપક પદ્ધતિ તરફ જાઓ તો પાણી એ બચશે ને વીજળી એ બચશે. તો આપણે ફુવારાને ટપક પદ્ધતિ તરફ ગયા. આજે ઓછો વરસાદ થાય ને સરકાર 8માંથી 10 કલાક કરે તો 50 ફોન આવે છે, 10 નથી જોતી કે 8 રાખજો. આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ. ગામડામાં 24 કલાક વીજળી, પંખા ચલાવો ને કારખાના ચલાવો, વીજળીનો પ્રશ્ન ઉકેલાઈ ગયો. કેવી રીતે ઉકેલાણો? વીજળીની કરકસરપૂર્વક ઉપયોગ કરે, એની હાથે હાથે કુદરતી સંસાધનોમાંથી વીજળી ઉત્પન્ન કરવાનું શરૂ કર્યું. જળ આધારિત વીજળી એટલે પાણી આધારિત વીજળી ઉત્પન્ન કરી. પવન આધારિત, આ પવન તો એ કુદરતી છે ને, પાણી તો હજી મળે ના, પણ પવન તો કુદરતી છે, તો પવન ચક્કીથી વીજળી ઉત્પન્ન કરી, એના આધારિત પાવર સ્ટેશન ઊભા કર્યા. અને ખાસ કરીને સૂર્ય આધારિત, જે સૂર્યના કિરણોમાંથી જેને સૌર ઉર્જા કહે છે, આપણે સોલાર કહીએ છીએ, એ સૌર ઉર્જા આધારિત પાવર સ્ટેશન ઊભા કર્યા. કુદરતી રીતે જેમાંથી વીજળી મળતી હતી એવા પાવર સ્ટેશન ઊભા કર્યા એટલે આ પ્રશ્ન ઉકેલાઈ ગયો. તો પાણીની સમસ્યા જો ઉકેલવી હોય તો કુદરતી રીતે જે પાણી મળે છે એનો આપણે અવેર કરવો પડશે, કારણ કે પાણી એ કારખાનામાં પેદા થઈ શકતું નથી. જો કારખાનામાં પેદા થતું હોય તો તો આપણે ગામડે ગામડે કારખાના ઊભા કરાવીને એનો પ્રશ્ન, પણ પાણી કુદરતી છે, તો કુદરતી રીતે જે પાણી આપણે વરસાદનું છે, જે સરકાર પાસે માગીએ છીએ, જે આપણે ત્યાં છે, એનો આપણે અવેર કરવો પડે. અને એ કુદરતી રીતે આપણા જે ફેલ થયેલા બોર છે એમાં આપણે પાણી મથીને વાળવાનું છે. આટલું કામ આપણે થાય કે ના થાય? થાય કે ના થાય? કે પછી આ થાય તો કદાચ તમે વાટ જોઈ રહ્યા છો, કોઈ આવીને કે તો અમે આ કરે, અમે એ હાથ જોડીને કહેવા આવ્યા હતા કે હવે આ કામ કરો.
આપણે કેમ મીટર મારો અને મીટર મારો એમ ના કહેવાય, એવું તો કહેવાય.
અને જેટલું પાણી વળી શકે
મીટર મારો, ઘરે ઘરે મીટર મારો, પાણી બગડે છે અમારે.
એટલું પાણી આપણે બોરમાં વાળવાનું છે.
એક મોઢે એમનું પીએ છે.
બસ તમારે ભાષણ કરવાનું, હાલ હાલ રહેવા દો.
ઘડીક શાંતિ રાખો.
તમને બસ ભાષણ છેલ્લે, હા, તમને એટલે ભાષણ આલો.
એવું છે સેવા. આ રસ્તો વાળે
મિત્રો, ભારત માતા કી. કેટલાક બોર એવા છે, હું તમારા ખેતરમાં નથી આવ્યો પણ આ જ જમીનમાં છું, મને ખબર પડે છે. કેટલાક બોર તો તમે પાવડો અને કોદાળી લઈને હાથે મચશો તોય પાણી પડે એવું પડ્યું છે કે નથી પડ્યું? અને ધારો કે થોડો ખર્ચો કરવો પડે, થોડો ખર્ચો કરવો પડે તો 12 મહિને આપણે એક બે કોલમ હથોડે છે કે નથી હથોડે? તો 20,000 રૂપિયા ખર્ચો થાય છે. જોણે કોલમ હથોડી છે. હમણાં મને બાપજી કહેતા હતા કે આ શંકરનું મંદિર હવે ગોમાદરે છે, તો જોણે શંકરના મંદિરમાં ફાળો આલ્યો. આ પણ ભારત માતાનું મંદિર બનાવવાનું કામ છે. તો આપણે બધા પ્રયત્ન કરી. કેટલા ખેડૂતો મને એમ કહે કે સાહેબ અમારે તો બોર કે થોબડા ઉપર છે. એટલે થોબડા ઉપર હોય તો ખળાવા જમીન તો હોય કે ના હોય? ખળાવા જમીનનું પાણી તમે વાળો તો પણ કોકરે કોકરે પાળ બંધાણ ટેપે ટેપે સરોવર ભરાય. કેટલાક એમ કહે કે સાહેબ અમારે તો એવો થોબડો છે કે બોર ઓમ છે ને આખું પાણી કે ઓમ જાતો રહે. તો હનુમાનજીને યાદ કરો. હનુમાનજી પેલો લેવા જતા ને જીવન સંજીવની, અને સંજીવની લેવા જતા કેવી રીતે ઓળખવી કે એના ઉપર કે જીવા થતા પડે. રાવણની માસી હતી એમ કહે છે કે પોદળે પોદળે જીવા કરી નાખે, હનુમાનજી ભૂલા પડે. પછી માતાજી એમને કીધું કે જોઈ શું રહ્યો છે કે આ પૂંછડે ઓટીઓ મારીને ફેંક દરિયામાં, જે હાસો છે એ રહેશે ને બાકીનું બધું ઓલે. તો હાકોટો કરીને સોચો દરિયામાં, તો જે હાસો હતો એ રહ્યો ને બાકીનો ઓલાઈ ગયો. તો આપણે જો ઢાળ ઓમ હોય તો વસુવચ મોટો નાખો એક પાળો, આ પાણી ઓમ જાતો ઓમ આપવા મળશે. ગમે કે ના આવે કે ના આવે?
આવે આવે.
શું ના આવે? આ માણસ શું ના કરી શકે? નેપોલિયન બોનાપાર્ટે એમ કહ્યું હતું કે કાળા માથાના માનવી માટે અશક્ય જેવો કોઈ શબ્દ જ નથી. આપણે મનુષ્યનો અંશ ઈશ્વર, મનુષ્ય ઈશ્વરનો અંશ છે. જેટલી શક્તિ ભગવાનમાં છે એટલી શક્તિ તમારામાં છે. મનુષ્ય જો ધારે તો નદીને બાંધી નાખે, મનુષ્ય જો ધારે તો પહાડને ચીરી નાખે, મનુષ્ય જો ધારે તો ચંદ્રને સૂરજ ઉપર જઈ શકે, મનુષ્ય જો ધારે તો આ પથ્થર સામે તપ કરે તો પથ્થરમાંથી ભગવાન પેદા કરી શકે. અને પ્રજાના કલ્યાણ માટે ભગીરથજીએ તપ કર્યું તો ગંગાજી પ્રગટ કર્યા હતા. ભગીરથના જેવું આપણે તપ ના કરી શકીએ, પણ જો આપણે ભગીરથ પ્રયત્ન કરીએ ભેગા થઈને તો દુનિયામાં કોઈ એવી સમસ્યા નથી કે માણસો ભેગા થઈને. ભગવાને ગીતામાં કહ્યું છે કે સંઘ શક્તિ કળિયુગ, કળિયુગમાં સંઘ બનીને એક થઈને જે લોકો એક દિલથી કોઈ કામ કરે તો ભગવાને કીધું કે એમાં મારી હાજરી હશે ને એ કામ હંમેશા સફળ જશે. જો આપણે બધા ભેગા થઈને પ્રયત્ન કરીએ તો દુનિયામાં કોઈ બી સમસ્યા નથી કે આપણા પ્રયત્નો હમે ટકી શકે અને હારવું જ પડે. પ્રયત્ન કરને વાલોં કી કભી હાર નહીં હો શકતી. જે પ્રયત્ન કરે એનો કદી હાર ન થાય, સત્યનો કદી પરાજય ન થાય અને મહેનત કરવા વાળો જિંદગીમાં દુખી ન થાય. કુદરતી નિયમ છે.
તો આપણે આ યાત્રા એટલા માટે કાઢી છે કે આપણા વિસ્તારમાં, આપણા ગામો, અહીં જે ત્રણ ગામોના આગેવાનો હાજર છે, તમારા મારફત ઘેર ઘેર આ સંદેશો પહોંચે કે જેટલા બોર ફેલ છે બોરમાં આગામી ચોમાસું 2 મહિના પછી શરૂ થાય એના પહેલા બધા જ બોરોમાં વરહાળાનું પાણી વળે એ સરકારની યોજનાઓથી મેળવો કે જાતે મહેનત કરીને જે રીતે થતું એ રીતે કરી અને બધા જ બોરમાં વરહાળાનું પાણી ફેલ થયેલા બોરમાં વળે તો જે ધરતી ઉપર આપણે જન્મ લીધો છે, જે ધરતીનું આપણે ધાવણ ધાર્યા છે, ધરતી આપણી માતા છે, એ ધરતીનો ખોળો કાયમી લીલો રહે જોવાની જવાબદારી ધરતી માતાના સંતાન તરીકે આપણા સૌની છે. તો એ ધરતી માતાને કાયમી લીલોતરી રાખવા માટે થઈ અને આપણે આ પ્રયત્ન કરવાનો. તો કરશો? પાકું પાકું કે છે? હે?